બિહારમાં અઢાર જિલ્લામાં એકસો એકવીસ બેઠક પર મતદાન પહેલા તબક્કાનું મતદાન પૂરું થઈ ગયું છે બીજો તબક્કો એના પછી ચૌદ તારીખે બિહારના પરિણામ સામે હશે જેનો ભવ્ય ઇતિહાસ હતો જેનું અતિશય દયનીય વર્તમાન છે જેનો ઇતિહાસ વર્તમાન છે નજીકનો ઇતિહાસ એને જંગલરાજ તરીકે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને બાકીના નેતાઓ આરોપ લગાવી રહ્યા છે એ આટલી દયનીય સ્થિતિમાં શું કામ આવીને ઊભું છે એનો જવાબ આપણને ચૌદ નવેમ્બરે મળવાનું છે એ જવાબ મળશે કે અમે ખબર નથી પણ બિહારમાં તો ચૂંટણી છે ને એટલે સ્વાભાવિક છે કે યાત્રાઓ થાય ગુજરાતમાં કોઈ ચૂંટણી ન હોવા છતાં શું આટલી યાત્રાઓ થઈ રહી છે એના વિશે કરીશું વાત નમસ્કાર આપની સાથે હું દેવાંશી તમે સત્તાની સામે પડો તો શું થાય સરકાર તમને દબાવે કચડવાનો તમારો અવાજ કચડવાનો પ્રયત્ન કરે કોઈપણ રીતે તમને ફસાવવાનો પ્રયત્ન કરે તમારા ભૂલ તમારી ભૂલની પ્રતીક્ષા કરે તમે ભૂલથી ભૂલ ન કરો તો એ ભૂલ ઊભી કરે પણ કોઈપણ રીતે તમને ધ્વસ્ત કરી નાખવાનો પ્રયત્ન કરે કઈ સરકાર જે લોકતંત્રમાં ન માનતી હોય કઈ સરકાર કે જે અસહમતિમાં ભરોસો ન દાખવતી હોય કઈ સરકાર કે જે વિપક્ષના અસ્તિત્વમાં ન માનતી હોય ગુજરાતમાં આવી સરકાર છે કે નહીં એનો કોઈ ચોક્કસ જવાબ નથી એવી ઘણી બધી ઘટનાઓ એક સાથે એનો ઘટનાક્રમ સર્જાશે અને બહુ જ બધી ચેઇન એક જોડાશે પછી ખબર પડશે કે સરકાર એવું ઈચ્છે છે કે નહીં પણ વિપક્ષ શું કરી શકે વિપક્ષે ખેડૂતો માટે યાત્રાઓની શરૂઆત કરી છે કોંગ્રેસે ટ્રેક્ટર રેલી યોજી અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ રીતે કાર્યક્રમ યોજવામાં આવ્યા અને બહુ જ લાંબા સમય પછી નેતાઓ ગ્રાઉન્ડ પર દેખાયા કોંગ્રેસના નેતાઓની આ સમસ્યા તો છે કે એ એક મુદ્દા પર આવે છે પછી અચાનક ગાયબ થઈ જાય છે એ મુદ્દાની પ્રતીક્ષા કરે છે ગુજરાતમાં જ્યાં સુધી જનતાની વચ્ચે આવેલો કોઈ એવો મુદ્દો બાકી શું ખેડૂતોને માવઠા સિવાય શું કોઈ આની પહેલાં સમસ્યા નહોતી અમરેલીમાં પાયલ ગોટીના પ્રકરણ સિવાય શું એની પહેલાં કે એના પછી કોઈ સમસ્યા નથી આવી પાયલ ગોટી માટે ખૂબ આક્રમક દેખાયેલા નેતાઓ કે પછી ખેડૂતોના મુદ્દા પર દેખાયેલા નેતાઓ વચ્ચેના લાંબા સમય માટે સુષુપ્ત અવસ્થામાં શું કામ જાય છે એમનું પોલિટિક્સ પાર્ટ ટાઈમ કેમ હોય છે ઉપરથી લઈને નીચે સુધીના કોંગ્રેસના નેતાઓ પર આ સવાલોની વચ્ચે એ વાતને નકારી શકાય એમ નથી કે ખેડૂતોના મુદ્દા પર આખરે કોંગ્રેસે સ્ટેન્ડ લીધું છે એમણે નક્કી કર્યું છે ગ્રાઉન્ડ ઝીરો પર ઉતરવાનું એમણે નક્કી કર્યું છે ખેડૂતોની વચ્ચે જવાનું અને એટલે જ આખા સૌરાષ્ટ્રના પટ્ટામાં નીચે દીવ પાસે પૂંજા વંશથી માંડીને અમરેલીમાં પરેશ ધાનાણી પ્રતાપ દોધાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા પોતે શક્તિસિંહ ગોહિલ પત્રકાર પરિષદ કરી રહ્યા છે અને એટલે જ દરેક જગ્યાએ દરેક મોરચે કોંગ્રેસ ખેડૂતો માટે લડવા માટે તૈયાર છે કારણ શું છે ચૂંટણી સીધી રીતે ભલે નથી આવી રહી પરંતુ એ વાત દરેકે સ્પષ્ટતા સાથે યાદ રાખવાની જરૂર છે કે જે અત્યારે ખેડૂતોની સાથે નથી ઊભા એ પક્ષ હોય કે વિપક્ષ હોય બે હજાર સત્યાવીસમાં ખેડૂતે વાતને કદાચ ભૂલી નથી શકવાનું ખેડૂત માટે આ દર વર્ષે જે થોડું થોડું દેખાય પાછોતરા વરસાદ એ પ્રકારનું માવઠું નથી જ્યાં નુકસાન થયું છે ત્યાં અતિશય વધારે નુકસાન છે સરકારે કોઈ ચોક્કસ પ્રકારના વળતરની કે સ્પેસિફિક આ માવઠાના આધારે સહાયની જાહેરાત નથી કરી સરકારે જાહેરાત કરી છે ટેકાના ભાવે ખરીદીની જે એમ પણ થવાની હતી તમે એની ક્વોન્ટિટી તમે એની સંખ્યા વધારી રહ્યા છો કે તમે કદાચ આટલા મણ ખરીદવાના છો ને પચીસ મણ વધારે ખરીદી રહ્યા છો પણ એના પછી જે ખેડૂતોને એના સિવાયની સહાય મળવી જોઈએ અથવા એમની જે અપેક્ષા છે એના પર સરકાર ખરી ઉતરશે કે કેમ એ ખબર નથી ખેડૂતનું પણ સારું થાય સરકારનું પણ નુકસાન ન થાય એવા વચ્ચેના રસ્તા કાઢવાનો કોઈ પ્રયાસ નથી કરી રહ્યું વિપક્ષ એવી માંગ કરે છે જે પૂરી કરવી સરકાર માટે કદાચ સરળ નથી રહેવાની પણ સરકાર એ મુદ્દા પર કોઈ બાના એટલે આપી શકે એમ નથી કેમ કે ગુજરાત જેવું સરપ્લસ બજેટ ધરાવતું રાજ્ય એ ખેડૂતોને મદદ કરવા તૈયાર નથી પણ બિહાર જેવું રાજ્ય કે જેનું બજેટ ગુજરાત જેટલું સમૃદ્ધ એ સક્ષમ ન હોવા છતાં તમે ત્યાં ચૂંટણી છે વોટની અપેક્ષા છે અપેક્ષા કરતાં એ લાલચ છે અને એટલે જેના અકાઉન્ટમાં દસ હજાર રૂપિયાનું ઇન્સ્ટોલમેન્ટ જઈ રહ્યું છે એક કરોડ ઉપરની ઉપર મહિલાઓ છે જેમના અકાઉન્ટમાં દસ હજાર રૂપિયા જઈ રહ્યા છે એ સિવાય અનેક યોજનાઓ છે માછલીની ખેતી કરતા સાગર સાગરખેડૂઓ હોય કે બાકીના લોકો મખાનાની ખેતી કરતા માણસો એ બધાને કોઈને કોઈ રીતે પેકેજ આપીને બિહારમાં જેટલો મદદ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે ગુજરાતનો ખેડૂત બાકીના રાજ્યોની જેમ દરેક વખતે કશું ને કશું માંગતો કે ફ્રીની અપેક્ષાવાળો નથી રહ્યો ગુજરાતનો નાગરિક મફત નથી માંગતો ગુજરાતના નાગરિકને તમે કહેશો કે આ બધા પડોશી રાજ્યમાં બહેનોને આટલા રૂપિયા મળે છે કોઈ મહિને પચીસો આપે છે કોઈ દસ હજાર આપે છે ગુજરાતમાં નથી આપતા ગુજરાતની બહેનો માગતી એ નથી એના ઘરમાં પોતાના બાળક માટે એને ખવડાવવા માટે શાકભાજી કે દૂધ ન હોય તો એ નથી માંગતી આ ગુજરાતનું માનસ નથી રહ્યું પણ જો એ માંગતા નથી તો એનો મતલબ કે સરકાર આપે પણ નહીં જ્યારે ખેડૂતને જરૂર હોય તો એ બહુ વિરોધાભાસી વલણ થઈ જાય છે કે તમે ગુજરાતમાં રાજ્યની સ્થિતિ અલગ છે રાજ્યમાં તમને ડર નથી તમારી ત્રીસ વર્ષની સરકાર છે કોઈ તમને આમ કોલર પકડીને પૂછવાનું નથી અને એટલા માટે તમને ફરક નથી પડી રહ્યો પણ આ બધાની વચ્ચે ક્યાંક ડરાવવા ધમકાવવાની કોશિશો પણ સામે આવી ભારતીય જનતા પાર્ટીના નેતા નાની પહેલાં અમરેલીના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનો ઓડિયો વાયરલ થયો કે જેમાં એક દલિત સમુદાયમાંથી આવતા વ્યક્તિને ફોન કરીને જાતિ વિષય ગાળો ઉચ્ચારીને એને એવી રીતે ધમકાવવામાં આવ્યો કે તું આમ આદમી પાર્ટીની મહાપંચાયતમાં શું કામ ગયો હતો એના પછી સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાનો ઓડિયો પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે મંચ પરથી ચલાવ્યો અને જેમાં કહ્યું કે ફરી એકવાર કે તમે એ ઠપકો આપી રહ્યા હતા ગાળો નહોતા બોલી રહ્યા પણ છતાં એ ઠપકો હતો કે ત્યાં જવાની જરૂર શું કામ પડી કોઈ કોંગ્રેસના કાર્યક્રમમાં જાય કે પછી કોઈ આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં જાય ખેડૂત તો પોતાના મુદ્દાના આધારે જશે એનો હક છે ક્યાંય જવું અને એ જાય છે તો એ વિપક્ષને સપોર્ટ શું કામ આપે છે એવું માનીને સત્તા પોતાના દમ પર અને જો ડરાવવા અને ધમકાવા લાગશે તો પછી આપણે કયા લોકતંત્રની વાતો કરીશું ભારતીય જનતા પાર્ટી વિપક્ષમાં હતી ત્યારે એમની શું સ્થિતિ હતી એ બધાને ખબર છે એ વિપક્ષમાં હતા અને એ વખતની સરકારોએ જો ખૂબ દબાવવાનો પ્રયત્ન કર્યો હોત તો આ સ્થિતિ આજે આવીને અહીંયા ઊભી જ ન હોત ત્રીસ વર્ષથી સરકાર ન હોત એના પછી વિપક્ષમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી હતી કેન્દ્રમાં એમની સરકાર નહોતી ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ હતા ત્યારે એમની સાથે યુપીએ સરકારે શું વ્યવહારો કર્યા સીબીઆઈથી માંડીને બહુ જ બધી સંસ્થાઓના કેવી રીતે દુરુપયોગ થયા કેટલો દબાવવાનો પ્રયત્ન થયો રાજકીય કારકિર્દી ખતમ કરવાનો કોશિશ થઈ એમની છવી ધૂમીલ કરવાનો પ્રયત્ન થયો આ બધું જે સરકારના શાસનમાં થયું તમે સત્તામાં આવ્યા પછી એ પીડાને દૂર કરવા માંગો છો કે પછી બદલો લેવા માંગો છો પ્રશ્નો ત્યાંના ત્યાં છે સૌથી મોટી અને દુર્ભાગ્યપૂર્ણ વાત એ છે કે સત્તા સામે લડાઈ ચાલી રહી છે કે વિપક્ષોની અંદરો અંદરની લડાઈ એ પણ બહુ સ્પષ્ટતા સાથે દેખાઈ રહ્યું છે ગોપાલ ઇટાલિયા પર પરેશ ધાનાણી ખૂબ આકરા પ્રહારો કરે છે બૂમો પાડીને કહી રહ્યા છે આ લડાઈ પહેલાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની થશે અને એના પછી એ ભારતીય જનતા પાર્ટી સુધી પહોંચવાની છે આ લડાઈ ભલે ગમે તેટલું કોઈ કહેતું હોય કે આ ખેડૂતો માટેની લડાઈ છે આ પોતાની જમીન અને પોતાનું મેદાનને અસ્તિત્વ બચાવવા માટેની લડાઈ છે આમ આદમી પાર્ટી પોતાનું મેદાન ઊભું કરવા માગે છે કોંગ્રેસ પોતાની જમીન બચાવવા માગે છે ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષથી મૂળિયા બહુ જ ઊંડા છે અને દુષ્યંત કુમારનો બહુ સરસ મજાનો શેર છે કે આપ કે પેરો કે નીચે જમીન નહીં કમાલ એ હે કે ફિર ભી આપકો યકીન નહીં ખેડૂતોની વચ્ચે જો ભારતીય જનતા પાર્ટીના નેતા જશે તો કદાચ એમને એવું લાગશે કે આ શેર એમના માટે લખાયેલો છે ખેડૂતો ના મુદ્દામાં તમારા ત્રીસ વર્ષ જૂના મૂળિયા હોય કે ત્રણસો વર્ષ જૂના એ જ્યારે આમ અચાનક ઉખડીને બહાર નીકળી જાય છે ત્યારે ખબર નથી પડતી એ જમીનને એટલી પોચી શું કામ થવા દઈએ કે અવાજ પણ ન આવે ખબર પણ ન પડે અને તમે મૂળ સોતા ઉખડી જાઓ ભારતીય જનતા પાર્ટીની પાસે કદાચ આનો જવાબ હશે ગોપાલ ઇટાલિયા પરેશ આનાણીએ એકબીજાને શું કહ્યું પ્રતાપ દુધાતે ઓડિયો સંભળાવ્યો મહેશ કસવાલાનો એ પણ સાંભળીએ હું ઉકાળા પગે દાદા ના દરબાર માં મુજરો કરવા જાય હું તો કેદુ નો કઉ છું કે આપને બાપે એક માના સંતાન છે ભાઈ

આંકડો તો વીસ હજાર નો નથી પચીસ હજાર નો નથી ગુજરાતના ઇતિહાસમાં આમ આદમી પાર્ટીની સરકાર જે રીતે ચૂકવે છે એ રીતની કોંગ્રેસ વાળાને પેટમાં તેલ રેડાયું બે દિવસ થી ઉપાડો લીધો છે કે ગોપાલ ઇટાલિયા એ ઓછી માંગણી કરી ને દાદાનો દરબાર ને આમ ને તેમને ફલાણું ઢેંક કોંગ્રેસવાળાને મારી એટલી વિનંતી છે કે મારો વિરોધ કરે તમારું કે ગુજરાતનું કે ખેડૂતોનું કોઈનું ભલું નથી થવાનું મારો વિરોધ કરવાથી શું થશે અને કોંગ્રેસવાળાને એટલી વિનંતી છે કે મેં તો અમારી પાર્ટીની સરકાર પંજાબમાં છે ત્યાં જે રીતે ખેડૂતોને મદદ કરે છે એ રીતે મદદ કરવાની માંગણી કરી જો મારી માંગણી કોંગ્રેસવાળાને અયોગ્ય લાગતી હોય તો તેલંગાણામાં કે હિમાચલ પ્રદેશમાં કે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર જેટલા રૂપિયા ખેડૂતો છે કોંગ્રેસના નેતા એવું કેમ નથી બોલતા કે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર એક હેક્ટરના ત્રણ લાખ રૂપિયા ખેડૂતોને ચૂકવે છે તો ગુજરાતની સરકાર પણ ત્રણ લાખ ચૂકવે જે રાજ્યમાં કોંગ્રેસની સરકાર છે ત્યાં ખેડૂતોનું શું ભલું કરે છે એ બોલવા જેવું નથી આમની પાસે અને વિરોધ મારો હાલે છે મારો વિરોધ કરવાથી ગુજરાતની જનતાને કે ખેડૂતોને શું ફાયદો છે કોંગ્રેસે ઠેકો લીધો હિન્દુસ્તાન અંદર કોંગ્રેસે મનમોહન ના દેવા માફ કર્યા કસવાલા સાંભળતા તો સાંભળી લ્યો તમે મારા માણસ ને દબાવવાનું પાછું ચાલુ કર્યું મને એમ હતું કે તમે સુધરી ગયા છો પણ તમે નહીં સુધરો એમ નઈ ખેડૂત હતું મને ખેડૂત કીધું નીચે ખબર પડે મે તમને થોડા કહી દઉં ગમે ત્યારે ફોન કરું

આ વાત એને ઉભી કરી એટલે એનો જવાબ આપ્યો છે ખેડૂતોના કોઈ પણ પ્રોગ્રામમાં કોઈ પણ રોડા નાખશે